નમસ્કાર દર્શક મિત્રો, મનોમંથન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાત છે વાવ ઝાબના 90 આદિવાસી વિદ્યાર્થીઓના શિક્ષણની. હું ડામોર ખંજના. વાવ ઝાબના 90 આદિવાસી વિદ્યાર્થીઓનું શિક્ષણ એસટી બસની અનિયમિતતાથી લઈ જોખમાયું. બીજી બસ મૂકવા વિદ્યાર્થીઓની રજૂઆત. ઘોઘંબા તાલુકાના આંતરિયાળ વિસ્તારમાં આવેલ વાવ ઝાબ ગામના 90 આદિવાસી વિદ્યાર્થીઓને બીજી બસની સુવિધા નહીં મળે તો તેમણે શિક્ષણ અધૂરું મૂકી બાપદાદાની જેમ મજૂરી કરવી પડે તેવા સંજોગો ઊભા થાય છે. વાવ ઝાબથી 90 જેટલા વિદ્યાર્થીઓ એસટી બસ મારફતે ઘોઘંબા એસ.એચ. વરિયા હાઈસ્કૂલમાં અભ્યાસ કરવા આવે છે, પરંતુ એસટી બસની અનિયમિતતાના કારણે બાળકો શાળામાં લેટ પહોંચે છે. બાળકો શાળાએ પહોંચે ત્યારે બે પિરિયડ પૂરા થઈ જાય છે અને સાંજે ઘરે જવું હોય ત્યારે છેલ્લા બે પિરિયડ છોડવા પડે છે, જેની અસર બાળકોના શિક્ષણ ઉપર પડી રહી છે. એસટી બસ વિભાગની બેદરકારી અને અણઘડ વહીવટને કારણે 90 જેટલા વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહી જાય છે. બસ ચાલક વિદ્યાર્થીઓને શાળાની સામે ઉતારતા નથી, બાળકોને ડેપોમાં ઉતારે છે અને ત્યાંથી જ બેસાડે છે, જેથી બાળકોને 2 કિલોમીટર ચાલી શાળાએ પહોંચવું પડે છે. સરકાર દ્વારા સર્વ શિક્ષણ અભિયાન હેઠળ બાળકોને શિક્ષણ આપવા કરોડો રૂપિયા ખર્ચે છે, ત્યારે વાવ ઝાબના 90 વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહી જાય છે. વિદ્યાર્થીઓ મોડા પડવાના કારણે તેઓ પ્રાર્થનામાં હાજર રહી શકતા નથી તથા ઓનલાઈન હાજરી પુરાતી હોય તે સમયે તે શાળામાં હોતા નથી. ધોરણ 10 અને 12માં ભણતા વિદ્યાર્થીઓનું મહત્વનું વર્ષ હોય એસટી વિભાગ દ્વારા સત્વરે બસ ચાલુ કરવાની માંગ ઉઠવા પામી છે. વાવ ઝાબની બસ સવારે 10:15 અને સાંજે 5 વાગ્યા પછી વાવ ઝાબ જાય તે પ્રમાણેનો સમય નક્કી કરવામાં આવે તો 90 આદિવાસી બાળકોનું ભવિષ્ય સુધરે તેમ છે. એસ.એચ. વરિયા હાઈસ્કૂલના પ્રિન્સિપલ દ્વારા હાલોલ ડેપોમાં વારંવાર લેખિત રજૂઆત કરી છતાં એસટી તંત્રએ કોઈપણ જાતનો પ્રતિભાવ આપ્યો નથી. જેથી આજરોજ વાવ ઝાબના વાલીઓએ આજરોજ આદિવાસી વિદ્યાર્થીઓ સાથે લઈ હાલોલ એસટી ડેપો મેનેજરને લેખિત રજૂઆત કરી હતી. જો હાલોલ એસટી વિભાગ બાળકો માટે સવારે અને સાંજની બસનો રૂટ ચાલુ નહીં કરે તો બાકરોલ, વાવ ઝાબ પંથકના વાલીઓ ગાંધી ચિંધ્યા માર્ગે જઈ આંદોલન કરશે. એસટી બસના અભાવે 90 વિદ્યાર્થી શિક્ષણથી વંચિત રહી જશે તો તેનો જવાબદાર કોણ? નમસ્કાર.
મારું નામ બારિયા શિલ્પાબેન પંકજભાઈ છે. હું ધોરણ 11માં ભણું છું અને બસ લેટ આવવાથી અમારે બે પીરિયડ ચૂકી જવાય છે ને ઘોઘંબા ડેપોમાં ઊભી રહે છે બસ અને ત્યાંથી ચાલતું ચાલતું આવવાનું, એમાં 12:30 થઈ જાય છે. એટલા માટે અમારે બે પીરિયડ ચૂકી જવાય છે. એટલે અમારી વિનંતી છે કે બસ કરાવો સમયસર અને હાઈસ્કૂલે ઉતારો એવી અમારી વિનંતી છે.
કયા ગામથી આવો છો?
વાવ બાકરોલ, વાવ બાકરોલ અમારું ગામ છે.
કેટલું દૂર છે?
20 કિલોમીટર.
શું શું તકલીફ પડે છે તમને?
અમારી તકલીફ એ છે કે સમયસર બસ આવતી નથી અને અમારું ભણવાનું બગડે છે.
હું શ્રી SS Variya high school Acharya તરીકે ફરજ બજાવું છું. વાવજાપથી લગભગ 90 બાળકો અહીં અભ્યાસ કરે છે અને ત્યાંની જે બસ આવે છે એની અંદર આગળના પણ કન્ટિન્યુટી ધરાવતા બાળકો બેસે છે, એટલે આ બાળકો એ બસમાં બેસી શકતા નથી અને અહીં લેટ આવે છે એટલે શરૂઆતના 2 તાસ એ ચૂકી જાય છે. અને ઓનલાઈન હાજરીનો ઇસ્યુ હોવાથી એ બાળકો ફર્સ્ટ પિરિયડથી જ પ્રાર્થનામાં હાજર રહે અત્યંત જરૂરી છે. આ ઉપરાંત આ બાળકોને સાંજે છૂટતી વખતે 4 વાગે વહેલી જે બસ આવે છે એમાં જવા માટે એ લોકો જાય છે, તો એમાં પણ એમને જગ્યા મળતી નથી અને આ કારણે એ લોકો ફક્ત 3-4 પિરિયડનો જ અભ્યાસ કરી શકે છે. ધોરણ 12ના વિદ્યાર્થીઓ છે, એમની કારકિર્દી માટે બહુ જ અગત્યનું આ વર્ષ છે અને આ વર્ષની અંદર જો આ રીતે થાય તો અમે પ્રાઇવેટ વાહનો માટે પણ ખુદના પૈસા ફાળો કરવા તૈયાર થઈ જઈએ, તો સરકારશ્રીની ફરજ બને કે આ પ્રશ્ન બહુ તાત્કાલિક ધોરણે હલ કરે. અમે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવાના છીએ. અમે ડીઓ સરને પણ જાણ કરી છે કે આ રીતની અમને કોઈ ફેસિલિટી પ્રોવાઈડ કરો, કેમ કે પરીક્ષા હોય છે તો એસટી વિભાગ મૂકે જ છે બસો, પણ 90 જ બાળકોના આજે ભાવિનો પ્રશ્ન બહુ ગંભીર છે અને એઝ એક આચાર્યને શિક્ષણ ખાતાની અંદરના રિલેટેડ ને હાર્ટલી રિલેટેડ વિદ્યાર્થીઓના પ્રશ્નને હું વાચા આપું છું આ આપની સમક્ષ. તો આપ મહેરબાની કરીને સવાર સાંજના વાવઝાબથી એક બસ ઘોઘંબા સુધી આવે અને સાંજે પણ એ જ ટાઈમની અંદર 5 વાગ્યાની આસપાસ એ જાય વધારાની બસ, તો વ્યવસ્થા કરો એવી આપને ખૂબ નમ્ર અરજ છે એસટી વિભાગને. આભાર. ગાંધી ચિંધ્યા માટે આંદોલન.
નમસ્કાર, હું પ્રવીણભાઈ રાઠવા. મિત્રો, આજે અમારી રજૂઆત એવી છે કે એક અમારા વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં અને આદિવાસી વિસ્તારની અંદર આ બધા આપ જે વિદ્યાર્થીઓ જુઓ છો એ અહીંયા ઘોઘંબાથી કરીબન 20 કિલોમીટર દૂર વાવ, જાબ, નાથપુરા, સરસવા, પોયલીના વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે. તો અમે વ્યક્તિગત રજૂઆત પણ 17/6 તારીખે કરી હતી એસટી વિભાગ શ્રી હાલોલને. એના બાદ શ્રી HS Variya high school ઘોઘંબાના પ્રિન્સિપાલ અને સ્ટાફ દ્વારા પણ 15/7/2024ના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, બસની જે સુવિધા છે એ અનિયમિત છે અને અનિયમિત બસ આવવાના કારણે સાહેબ, 89 જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે. સરકાર એક તરફ કહે છે કે ભાઈ, ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત. એસટી વિભાગના તકલાદી વહીવટને કારણે, રેગ્યુલર બસ ના આવવાના કારણે સાહેબ, આ 90 જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય છે. આ વિદ્યાર્થીઓમાં ભવિષ્યમાં કોઈ ડોક્ટર બને, કોઈ એન્જિનિયર બને, કોઈ શિક્ષક બને, પરંતુ આ એસટી વિભાગ જે અનિયમિત એસટી મોકલે છે, ખાસ કરીને હાલોલ ડેપોના વહીવટકર્તાઓ જે પોતાના મનમાની વહીવટથી આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે, આદિવાસી પટ્ટાના, આદિવાસી સમાજના, આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓના જીવન સાથે, એમના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે. તો સાહેબ, અમારું એક આવેદન છે અને આહવાન છે કે આ બસ જો રેગ્યુલર, આજે આ વિદ્યાર્થીઓ કહે છે સમયમાં રેગ્યુલર બસ જો ન આવી તો આવનારા સમયમાં અમે લેખિત રજૂઆત કરીને આવનારા સમયમાં સાહેબ, બાકરોલ ચોકડી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન કરશું અને જેની જે કંઈ પરિસ્થિતિ ઊભી થશે એ માત્ર ને માત્ર એસટી વિભાગ હાલોલની જવાબદારી રહેશે અને વહીવટકર્તાઓની જવાબદારી રહેશે. પ્રવીણભાઈ રાઠવા, વાવ.